Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલ તેમજ તલાટી રેલવે અને તલાટી રેલવે તેમજ સ્ટાફ સિલેક્શન કમિશન, દિલ્હી પોલીસમાં પૂછાઈ શકે તેવા કરંટના પ્રશ્નો અમે ચર્ચા કરીશું. મિત્રો, ખાસ કરીને હવે તો લગભગ કોઈ એવું પરીક્ષા હોતી નથી તેમાં કરંટના પ્રશ્નો ન હોય. મિત્રો, વધારે નહીં પણ 5થી 6 ગુણનો કરંટનો પ્રશ્ન પૂછાતો જ હોય છે. 23 23 ને 24 24ની વાત જે કરતા હોય એ લોકો તમને મૂર્ખ બનાવે છે. છતાં પણ તમે રોજનો 12 મિનિટ જેટલો સમય બગાડજો, આપણે કરંટના વિડીયો વિશે માહિતી આપીશું અને પ્રશ્ન વિશે માહિતી આપીશું. 50 જેટલા ટોપિકમાંથી આ કરંટનો વિડીયો બનાવવામાં આવે છે. 4 કલાક જેટલો સમય બને છે વિડીયોના પ્રશ્નોની અંદર એકત્રીકરણ કરવાનો. અને મિત્રો, જે 2 કલાક ડિજિટલ વિડીયો એટલા માટે નથી રાખતા સ્લાઇડોવાળો, કારણ કે તેમાં સમય વધારે બગડી શકે છે, 6 કલાક જેટલો, એટલા માટે એટલે સાદો વિડીયો રાખીએ છીએ આપણે. 22 સપ્ટેમ્બર 2025 વિડીયો એક દિવસ એટલે લેટ એટલા માટે અપલોડ કરવામાં આવે છે, કારણ કે તમે મારો વિડીયો જોયા, બીજાના વિડીયો પર જોયા પછી મારો વિડીયો જુઓ તો કેટલો ફરક છે તમને જોવા મળી રહે, તમારું રિવિઝન મળી રહે. પ્રશ્ન 1, હાલમાં આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 21 સપ્ટેમ્બરે. પ્રશ્ન 2, વિશ્વ નારિયેળ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? ના, સોરી, પ્રશ્ન 2 વિશ્વ બે, પ્રશ્ન 2 નહીં મિત્રો, ખાસ કરીને પ્રશ્ન 2 સપ્ટેમ્બર વિશ્વ નારિયેળ દિવસ. નારિયેળ દિવસની અંદર કેરળની અંદર કેરળને નારિયેળ ભૂમિ કહે છે કે નારિયેળની ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે, ઇન્ડોનેશિયા દેશ ટોપ પર છે નારિયેળના ઉત્પાદનમાં. પ્રશ્ન ની અંદર ચર્ચા કરીશું બને તેટલા વધારે પડતા. પ્રશ્ન 3, ગગનચુંબી ઇમારત દિવસ, સોરી મિત્રો, 3 સપ્ટેમ્બર ગગનચુંબી ઇમારત દિવસ, 7 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય પોલિયો સહયોગ દિવસ, 8 સપ્ટેમ્બર વિશ્વ સાક્ષરતા દિવસ, 8 સપ્ટેમ્બર વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ, 9 સપ્ટેમ્બર શિક્ષા હુમલાથી બચવા માટે આંતરરાષ્ટ્રીય દિવસ, 10 સપ્ટેમ્બર વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ, 11 સપ્ટેમ્બર રાષ્ટ્રીય વન શહીદ દિવસ, 14 સપ્ટેમ્બર હિન્દી દિવસ, 15 સપ્ટેમ્બર એન્જિનિયર્સ દિવસ, 15 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય લોકતંત્ર દિવસ, 16 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય ઓઝોન પરત સંરક્ષણ દિવસ, 17 સપ્ટેમ્બર વિશ્વ રોગી સુરક્ષા દિવસ, 18 સપ્ટેમ્બર વિશ્વ બાંસ દિવસ, 20 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય લાલ પાંડા દિવસ. પ્રશ્ન 2, હાલમાં અમેરિકાના રાષ્ટ્રપતિને H-1B visa આવેદનો પર કેટલા ડોલર વાર્ષિક શુલ્ક લગાવવાની ઘોષણા કરી છે? તો 1 લાખ ડોલર. 47મા રાષ્ટ્રપતિ છે ડોનાલ્ડ ટ્રમ્પ, રિપબ્લિકન પાર્ટી છે. અમેરિકા વિશે ચર્ચા કરી લઈએ, અમેરિકાનો પ્રશ્ન હતો એટલા માટે. પ્રશ્ન 50માં ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ. 23 એપ્રિલ અંગ્રેજી ભાષા દિવસ. અમેરિકાએ 11 સપ્ટેમ્બર દેશભક્તિ દિવસ મનાવ્યો. 2026માં G20 શિખર સંમેલનની મેજબાની અમેરિકા કરશે. ડોનાલ્ડ ટ્રમ્પે સર્જિયો ગોરને ભારતમાં અમેરિકાના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા. અમેરિકા અને દક્ષિણ કોરિયાને ઉલ્ચ ફ્રીડી શિલ્ડ સૈન્ય અભ્યાસ શરૂ થયો. અમેરિકાએ ડોલર આધારિત સ્થિર સિક્કોને વિનિમય કરવા માટે એન્જિનિયર્સ અધિનિયમ પસાર કરવામાં આવ્યો છે.
અમેરિકા યુનેસ્કોથી બહાર થયો છે. ભારતીય સેના માટે અપાચે એટેક હેલિકોપ્ટરની પ્રથમ ખેપ યુએસએને મળી છે. અમેરિકા પહલગામ આતંકવાદી હુમલાથી દોષી ટીઆરએફને વિદેશી આતંકવાદ સમૂહ ઘોષિત કરેલો છે. તો પ્રશ્ન 3, હાલમાં ભારતને કયા દેશને મફત વેપાર સમજોતા પર ત્રીજો ભાગની વાર્તા પૂરી કરી છે? તો ન્યૂઝીલેન્ડ. આ વખતે ન્યૂઝીલેન્ડ આઈસ તો ન્યૂઝીલેન્ડનું કેપિટલ છે વેલિંગ્ટન, કરન્સી છે ન્યૂઝીલેન્ડ ડોલર, પીએમ છે ક્રિસ્ટોફર લક્સન. પ્રશ્ન 4, હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રીને બેરોજગાર સ્નાતકો માટે 1000 રૂપિયા માસિક સહાય ભથ્થાની ઘોષણા કરી છે? હાલમાં કયા રાજ્યની મુખ્યમંત્રીએ બેરોજગાર સ્નાતકો માટે, એટલે કે બીએ કરેલા લોકો માટે 1000 રૂપિયા માસિક ભથ્થાની ઘોષણા કરી છે? તો બિહાર. બિહારનું કેપિટલ છે પટના, સીએમ છે નીતિશ કુમાર, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. વાલ્મીકી નેશનલ પાર્ક. લોકસભાની 40, રાજ્યસભાની 16, વિધાનસભાની 243. જનસંખ્યાની હિસાબથી ત્રીજો મોટો રાજ્ય બિહાર બન્યો છે. ઉત્તર પ્રદેશ ટોપ પર છે, બીજો મહારાષ્ટ્ર છે, ત્રીજો બિહાર છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ પાંચ રાજ્યો છે. રાજસ્થાન ટોપ પર છે, મધ્યપ્રદેશ 2 પર છે, 3 પર મહારાષ્ટ્ર છે, 4 પર ઉત્તર પ્રદેશ છે, 5 પર ગુજરાત છે. કૃષિને નિયંત્રણ વધારવા માટે અપેડાએ બિહારના પ્રથમ કાર્યાલય ખોલવામાં આવ્યો. બિહારના નાલંદા જિલ્લામાં રાજગીર રોયલ ભૂટાન બૌદ્ધ મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન થયું છે. બિહાર કેબિનેટ મહિલાઓની નોકરીઓ માટે મહિલા રોજગાર યોજનાને મંજૂરી આપી છે. પ્રધાનમંત્રી મોદીએ બિહારના ઓટા સિમરિયા ગંગા પુલનું ઉદ્ઘાટન થયો છે. જસ્ટિસ નાગેશ્વર રાવને બિહારના ક્રિકેટ એસોસિએશનના લોકપાલ નિયુક્ત કરવામાં આવેલા છે. લોકપાલ નિયુક્ત કરવામાં આવેલા છે. ગૃહમંત્રી અમિત શાહે બિહારના સીતામઢી જાનકીરામ પુનર્વિકાસની આધારશિલા રાખી. બિહારના નવા મુખ્ય સચિવ પ્રત્યય અમૃતને નિયુક્ત કરવામાં આવ્યા. બિહારના મુખ્યમંત્રી સફાઈ કર્મચારી આયોગના ગઠનની ઘોષણા કરી છે. પ્રશ્ન 5, હાલમાં કયા દેશના પ્રધાનમંત્રીએ ફિલિસ્તીનને એક રાષ્ટ્રના રૂપમાં માન્યતા આપવાની એલાન કરવામાં આવ્યો છે? તો બ્રિટન. બ્રિટનનું કેપિટલ છે લંડન, કરન્સી છે પાઉન્ડ સ્ટર્લિંગ, પીએમ છે કેર સ્ટારમર. બ્રિટનના ભારતના હાઈ કમિશનર વિક્રમ કુમાર દોરાઈસ્વામી બન્યા છે. ડેવિડ લેમીને બ્રિટનના ઉપ પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. કુશાંગી મિશ્રા બ્રિટનની સૌથી યુવા સોલિસિટર બની છે, 21 વર્ષની છે. જેકબ બેથલ ઇંગ્લેન્ડની પુરુષ ક્રિકેટ ટીમના સૌથી યુવા કેપ્ટન બની. ઇંગ્લેન્ડના સ્પેસને હરાવીને મહિલા યુરો કપ 2025 જીત્યો. ટેસ્ટ ક્રિકેટમાં સર્વાધિક રન બનાવવાવાળા બીજો બેટ્સમેન ઇંગ્લેન્ડના જો રૂટ બન્યા છે. ભારતના સરકારે યુકેની સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને મંજૂરી આપી. બિહારના મતદાનની ઉંમર ઘટાડીને 16 કરવામાં આવી છે. યુકે ભારતની નૌસેનાની ઉત્તરી અરબ પાસેક અભ્યાસ શરૂ કરવામાં આવેલો છે. પ્રશ્ન 6, હાલમાં કોને ભારતના યુપીઆઈ ડિજિટલ ભુગતાન વૈશ્વિક મોડેલ બનાવ્યો છે? તો આઈએમએફ. સ્થાપના છે 27 ડિસેમ્બર 1945, હેડક્વાર્ટર છે વોશિંગ્ટન ડીસી, એમડી છે ક્રિસ્ટાલિના જોર્જીવા. આઈએમએફનું ફૂલ ફોર્મ છે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ. પ્રશ્ન 7, હાલમાં ભારત અને યુએઈના વચ્ચે ઉચ્ચ સ્તરીય સંયુક્ત નિવેશ કાર્યબળની 13મી બેઠક ક્યાં આયોજિત થઈ છે? અબુધાબી. પ્રશ્ન 8, હાલમાં ટાઇફૂન મિતાંગ પ્રશ્ન 8, હાલમાં ટાયફૂન મિતાંગને કયા દેશના ગુઆંગડોંગ પ્રાંત પ્રવેશ કર્યો છે? તો ચીન. ચીનનું કેપિટલ છે બીજિંગ, કરન્સી છે રેનમિનબી, રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ. દુનિયાના સ્ટીલ ઉત્પાદનમાં ટોપ પર છે, ચોખા ઉત્પાદનમાં ટોપ પર છે, તમાકુ ઉત્પાદનમાં ટોપ પર છે. 20 એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસ મનાવે છે. ચીનના અભિનેતા અને ગાયક અને નિર્દેશકના એલ્યુન મેગ્લોના 37 વર્ષની ઉંમરે નિધન થયું છે. આઈએસએફ વિશ્વકપ 2025ની પદક તાલિકામાં ચીન ટોપ પર છે. ચેંગદુ સપનો વિશ્વ ખેલ 2025ની પદક તાલિકામાં ચીન ટોપ પર છે. ચીને રોબોટિક ઓલિમ્પિક શરૂ થયો. ચીનને 11 ગેલી 4 ઉપગ્રહોને સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો છે. બિહારના એશિયા રગ્બી અંડર 20 સેવન્સ મહિલા ખિતાબ ચીને જીત્યો છે. વર્લ્ડ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોન્ફરન્સ 2025ની શાંઘાઈમાં આયોજિત થઈ છે. પ્રશ્ન 9, હાલમાં ક્યાં એપીજે અબ્દુલ કલામ સાયન્સ સિટીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો પટના. પ્રશ્ન 10, હાલમાં કોને ભારતના બીજો વિશ્વ ચેમ્પિયનશિપ પદક જીત્યો છે? તો અંતિમ પંઘાલ. પ્રશ્ન 11, હાલમાં કોને વિદેશી નિવેશ આકર્ષિત કરવા માટે સ્વાગત એફઆઈ શરૂ કરવામાં આવી છે? તો એસબીસીબી સેબી. તો અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ આગળ જે આપણે પ્રશ્ન પૂછેલો તેના જવાબ છે જેડી વેન્સ 50માં ઉપર નંબરના છે. અને કોની ઇન્ટરપોલના એશિયા સમિતિની પસંદગી કરવામાં આવી હતી? તો ભારતને કરવામાં આવી હતી. પ્રશ્ન 12, હાલમાં પીબી બજંતરીને ક્યાં ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશના રૂપમાં શપથ લીધા છે? તો પટના. તો નિયુક્તિ વિશે વાત કરી લઈએ તો ડો સીમા સામીને બહુસને બીજી વખત યુએન વિમેન કાર્યકારી નિર્દેશક નિયુક્ત કરવામાં આવ્યા. વિશાખા મૂલ્યને આદિત્ય બિરલા કેપિટલના એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રદીપ કુમારને પ્રજાપતિને AIIના નિદેશકનો કાર્યભાર સંભાળ્યો છે. એફએસઆઈબીને એસબીઆઈના એમડીના રૂપમાં રવિ રંજનને નામની ઘોષણા કરી છે. અભિષેક સિંહને નાઇજીરિયાના ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા. ડો ગીતાવાણીને રાયસમ એનઆઈએસઈપીઆરના નિદેશકનો પદભાર સંભાળ્યો. હીરો મોટોકોર્પને હર્ષવર્ધન ચિતલેને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. ભૂપેન્દ્ર ગુપ્તાને એનએચપીસીના સીએમડીના રૂપમાં નિયુક્ત કરવામાં આવેલા છે. પ્રશ્ન 13, હાલમાં કોના દ્વારા નિર્દેશિત ફિલ્મ હોમબાઉન્ડ ભારતની ઓસ્કર પ્રવિષ્ટનો રૂપમાં પસંદગી કરવામાં આવી છે? તો નીરજ દહેવાલ. પ્રશ્ન 14, હાલમાં ભારતને વિશ્વસ્તરીય બ્લુ પોર્ટ્સના વિનિર્માણ પ્રશ્ન 14, હાલમાં ભારતને વિશ્વસ્તરીય બ્લુ પોર્ટ્સના નિર્માણ માટે કોની સાથે ભાગીદારી કરી છે? તો એફએઓ.
FAO. તો ફૂડ એફએઓનું ફૂલ ફોર્મ છે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન. સ્થાપના છે 16 ઓક્ટોબર 1945. હેડક્વાર્ટર છે રોમની અંદર આવે છે, ઇટલીની અંદર આવેલું રોમ. અને ડીજી ક્યુ ડોંગ્યુ ડીજી છે તેના. પ્રશ્ન 15, હાલમાં કોના દ્વારા નિર્મિત film Ajay the untold story of the Yogi દેશભરમાં રિલીઝ થઈ છે? તો અજય મેગી દ્વારા. પ્રશ્ન તમને પૂછી લઈએ હવે, હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ અબુ કરગલ યોજના શરૂ કરી છે? તો તમિલનાડુની. અનાથ બાળકોને સહાય આપવામાં આવશે અને કેટલી સહાય આપવામાં આવશે તે તમે કોમેન્ટમાં જવાબ આપજો. બરાબર, સહાય આપવામાં આવશે અનાથ બાળકોને, બરાબર. હવે કેટલી સહાય આપવામાં આવશે ને માસિક સહાય, તે તમે કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન તમારા માટે છે, હાલમાં સ્વયં સહાયતા સમૂહ સદસ્યો માટે ઓળખપત્ર રજૂ કરવાવાળો પ્રથમ રાજ્ય બન્યો? તો કર્ણાટક, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ કે એક પણ નહીં? ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.